મેં મારા કિચનના પ્લેટફોર્મને ઓર્ગેનાઇઝ કરવા માટે એક સ્ટેન્ડ ઓનલાઈન પરચેસ કર્યું છે અને તે મેટલનું છે, સ્ટર્ડી છે અને બહુ જ યુઝફુલ થાય એવું છે. તો કિચનમાં જ્યારે પ્લેટફોર્મ ઉપર કંઈ પણ વસ્તુ, નાની નાની બોટલો ને એવું બધું હોય ને, ફેલાયેલું રહેતું હોય ને, તો તમે આ રીતનું સ્ટેન્ડ યુઝ કરી શકો છો. મને તો ઘણું યુઝફુલ લાગેલું એટલે મેં મંગાવેલું છે અને આ કોઈ સ્પોન્સર્ડ વીડિયો નથી, મેં મારા ખુદના પૈસા મંગાવેલું છે, પણ મને યુઝફુલ થયેલું એટલે હું તમારી સાથે શેર કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે હું આ રીતનું કન્ટેનર હતું ને, એમાં બધી બોટલ્સ ને એવું બધું રાખતી હતી પહેલાં, પણ તે થોડું ફેલાયેલું લાગતું હતું. તો આ રીતનું મેં સ્ટેન્ડ મંગાવેલું છે. તો તમે જોઈ શકો છો કે બધી બોટલ્સ એકસાથે રહી જાય છે અને બે ઉપર નીચે બે પાર્ટ આવે છે, એટલે ઘણું બધું તેમાં સરસ રીતે ગોઠવાઈ જાય છે. બહુ વધારે વસ્તુ હું રાખતી ન હતી, પણ આટલી વસ્તુ છે તે સરસ એવી ગોઠવાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં ફેલાયેલું રહેતું હતું ને, એના કરતાં સરસ એવું ઓર્ગેનાઇઝ રહેલ છે. તો તમને આ પ્રોડક્ટ કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવજો અને જો સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.